અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય-ગુજરાતી. આજે આપણે જોવા જઈ રહ્યા છે ગદ્ય નંબર 20, સ્ટેચ્યુ રમવાની મજા. સ્ટેચ્યુ તો ખ્યાલ છે કે સ્ટેચ્યુ એટલે કોઈ પૂતળું છે, એને અંગ્રેજીમાં સ્ટેચ્યુ કહેવાય. પણ તમને પણ ધ્યાન હોય કે તમે બાળપણમાં સ્ટેચ્યુ બંધાવતા, કેવું કે બે મિત્રો વચ્ચે સ્ટેચ્યુ બંધાય અને જે પ્રથમ કહી દે કે સ્ટેચ્યુ, તો ત્યાં ને ત્યાં આપણે જેની તે સ્થિતિમાં અટકી જતા, એને સ્ટેચ્યુ કહેતા. ખ્યાલ હશે તમને પણ કે જેની તે સ્થિતિમાં જેમ સામેનો મિત્ર તમને એમ કે સ્ટેચ્યુ, એટલે તમે જે સ્થિતિમાં હો તે સ્થિતિમાં ઊભા રહી જાઓ જ્યાં સુધી એ તમને ફરી હલનચલન જે ગો કહીને છૂટ ના આપે ત્યાં સુધી. એમ જોવા જઈએ તો સ્ટેચ્યુ જે છે એનો અર્થ પૂતળું થાય અને એનો અંગ્રેજી સ્ટેચ્યુ છે. તો સ્ટેચ્યુ રમવાની મજા, બાળપણમાં એ રમવાની કેવી મજા આવતી હતી એ વસ્તુ જે છે અનિલ જોશી જે આપણા સાહિત્યકાર છે એ બતાવે છે. અને જે ગદ્ય છે એનો પ્રકાર છે લલિત નિબંધ. નિબંધ વિશે તો આપણે જાણીએ છીએ કે આપણે બાળપણથી પહેલા ધોરણથી નિબંધ લખવાની શરૂઆત થાય, ભાત ભાતના નિબંધો હોય, પ્રવાસ નિબંધ હોય ક્યાંક કે, તો આ જે છે આપણો લલિત નિબંધ પ્રકાર. એટલે અહીં બે પ્રશ્નો તો સૌથી પહેલાં જ છે કે સ્ટેચ્યુ રમવાની મજા ગદ્યના અથવા નિબંધના સાહિત્યકાર કોણ છે અથવા લેખક, તો અનિલ જોશી. અને સ્ટેચ્યુ રમવાની મજા ગદ્યનો પ્રકાર જણાવો, તો લલિત નિબંધ. બરોબર, આ પ્રશ્નો રહેશે. એ બે બંને જે પ્રશ્નો હોય છે એમાં ઓપ્શન આપેલા હશે એ બી સી ડી, જે રીતે તમે એમસીક્યુ કરતા હતા એ રીતે એ પ્રશ્નો જે છે એન્યુઅલ દરમિયાન બે પ્રશ્નો પૂછાય છે તમારે, તેમાં આ જ હોય છે કે સર્જક કોણ છે કે પ્રકાર, અથવા તો ઉલટ પૂછાય કે અનિલ જોશીનું કયો નિબંધ તમારા અભ્યાસક્રમમાં છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે સ્ટેચ્યુ રમવાની મજા એ અનિલ જોશીનો નિબંધ છે. ખરેખર પોતાની બાળપણની જે સ્મૃતિઓ છે એને લગભગ સર્જકે અહીં આલેખી છે. હવે સ્ટેચ્યુ રમવાની મજા એ લલિત નિબંધનો પરિચય લેતા પહેલાં થોડોક આપણા સર્જક અનિલ જોશી વિશે પરિચય લઈ લઈએ, ત્યાર પછી આગળ વધીએ.
તમે ચિત્રમાં જોઈ શકો છો અનિલ જોશીને, જેમનું પૂરું નામ છે અનિલ રમાનાથ જોશી, જેમનો જન્મ છે 28 જુલાઈ 1940 અને એમનું જન્મ સ્થળ અને વતન જે કહો એ છે ગોંડલ. ગોંડલમાં એમનો જન્મ છે. તેમણે પિતા જે છે તેમના ચિત્ર તમે જોઈ શકો છો, રમાનાથ જોશી, અને એમના માતા જે છે એ તારાબહેન જોશી, જેને તમે જોઈ શકો છો એ એમના માતા પિતા છે. અનિલ જોશી જે છે એમને બે સંતાનો, પુત્ર સંકેત અને પુત્રી રચના. એમનો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ગોંડલ અને મોરબીમાં, અને તેમણે સ્નાતક જે છે એ અમદાવાદની HK arts કોલેજમાં 1964માં, અને એમના મુખ્ય વિષયો તો ગુજરાતી સંસ્કૃત વિષયો સાથે એમણે બીએ કર્યું હતું. તેઓ શિક્ષક તરીકે પરિચય ટ્રસ્ટના સહસંપાદક અને મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે પણ તેમણે કામગીરી કરી હતી. તેમના પુસ્તકો જે છે જોઈ શકો છો, બરફના પંખી એ એમનો કાવ્ય સંગ્રહ છે, પવનની વ્યાસપીઠ અને સ્ટેચ્યુ. સ્ટેચ્યુ જે છે આપણે ભણવા જઈ રહ્યા છે એ એમના અંગત નિબંધોનો સંગ્રહ છે, તમને ખ્યાલ આવશે. એમાં તમે સ્ટેચ્યુ રમવાની મજા જે નિબંધ ભણશો એટલે ખ્યાલ આવશે. અને પવનની વ્યાસપીઠ એ પણ તેમનો લલિત નિબંધોનો સંગ્રહ છે. તેમણે કેટલીક સુંદર બાળકથાઓ પણ આપી છે. 1962થી 69 એ હિંમતનગર અને અમરેલીમાં શિક્ષક તરીકેની સેવાઓ આપી. 1971થી 76 સુધી તે કોમર્સના તંત્રી વાડીલાલ ડગલીના પીએ તરીકે રહ્યા. 1976-77માં એ પરિચય ટ્રસ્ટમાં સહસંપાદક અને 1977થી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર.
તેમને ગુજરાતી કવિતા પ્રત્યે પહેલેથી આકર્ષણ હતું. બીજી એક મહત્ત્વની વાત કે એમને સ્ટેચ્યુ નિબંધ સંગ્રહ માટે 1990ના વર્ષનો દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એનાયત થયો છે. હવે આપણે આ સ્ટેચ્યુ રમવાની મજા એ નિબંધનો પરિચય લઈશું. સ્ટેચ્યુ રમવાની મજા નિબંધમાં લેખકે પોતાના વતનના સંસ્મરણો, એમની સ્મૃતિઓ જે છે એનું આલેખન કર્યું છે. કથાનાયક એટલે અનિલ જોશી પોતાના બાળપણના જે ભેરુઓ, ભેરુઓ એટલે કે મિત્રો, ભાઈબંધો જે છે એની સાથે સ્ટેચ્યુ બંધાવી મિત્રોને થીજાવી દેવાનો એ આનંદ લેતા. આપણને પણ આ વાંચતા આપણું બાળપણ યાદ આવી જાય અને કેટલીક રમતો કે આપણે પણ આપણા મિત્રો સાથે શેરીમાં કઈ રમતો રમતા. ખરેખર આ વાંચીએ એટલે આપણી આંખો સમક્ષ પણ આપણું બાળપણ તરવડી ઉઠે. અહીં કથાનાયક પોતે બાળપણમાં જે સ્ટેચ્યુ બંધાવી પોતાના મિત્રો થીજાવી દે અને પછી એ એક પ્રકારનો આનંદ આપણને આવે. પરંતુ સાથે એક ઝીણા નામના ભેરુને સ્ટેચ્યુ કહેવાનો મોકો કોઈ પણ ભેરુને મળતો નહીં. એમનો એક મિત્ર હતો ઝીણો ભરવાડ. એ સ્ટેચ્યુ રમવામાં ભારે ઉસ્તાદ હતો. એની ચપળતા જે છે એને કોઈ પહોંચી ન વળતું. સૌથી પહેલાં મિત્રને એ સ્ટેચ્યુ કરી દેતો, ક્યારેક એને મિત્રો સ્ટેચ્યુ ન કરી શકતા. દરેક મિત્રો એને સ્ટેચ્યુ કહેવા માટે મનસૂબો ઘડતા કે આજે તેને, પરંતુ ક્યારેય એ એમનો પ્લાન જે છે, યોજના જે છે ને, એ સક્સેસ ન થતી. દરેક વખતે એ જ સ્ટેચ્યુ કરી દેતો. એક દિવસ જે ઘટના બને છે એ ખરેખર દુઃખદાયક હોય છે. અચાનક ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયેલો. ઝીણાને કોઈ સ્ટેચ્યુ કહ્યું નહોતું, પરંતુ એ સ્ટેચ્યુની રમત પણ અદ્ભુત છે. તેના વિવિધ રૂપોનો સર્જક આપણને અહીં પરિચય કરાવે છે. એની સાથે એક મહત્ત્વનો જીવનનો એ સંદેશ આપી દે છે આપણને કે આપણે પણ ઈશ્વર સાથે સ્ટેચ્યુ બંધાવીને જ દુનિયામાં આવ્યા છે, જગતમાં.
આ સૌથી મોટું કે ઈશ્વર આપણને દુનિયામાં મોકલ્યા છે. તે દિવસથી જ ઈશ્વર આપણા સાથે સ્ટેચ્યુ બંધાવેલું છે. જે દિવસે ઈશ્વરે આપણને ત્યાંથી સ્ટેચ્યુ કર્યું તે દિવસે આપણે દુનિયાને અલવિદા કરવાની છે. એટલે ઈશ્વર આપણને ગમે ત્યારે સ્ટેચ્યુ કરશે. આપણે શું કર્યું છે? સાથે એક વસ્તુ એ પણ બતાવે છે કે આજે જે આપણે ઈશ્વરને ભૂલીને આગળ વધી રહ્યા છીએ કે આપણે સ્ટેચ્યુ ઈશ્વરને મંદિરમાં બેસાડી દીધું છે. અને એ વસ્તુ શીખવે છે કે જીવનમાં દુઃખી થઈને જીવ બાળવા કરતાં જીવનની રમતમાં જે ખેલ દિલી છે એ દાખવી આ જીવનનો આનંદ લેવો જોઈએ. એ વસ્તુ એ અહીં આપણને સમજાવે છે પાઠ દ્વારા. તો આજે આટલું. નેક્સ્ટ વિડીયો દરમિયાન આપણે આગળ પરિચય લઈશું અને સાથે પ્રશ્નોના સંદર્ભમાં એને જોતા જઈશું, જેથી પ્રશ્નોની તૈયારી પણ થતી જાય અને પાઠ પણ આપણો પૂર્ણ થાય. તો એકવાર આ નિબંધને જરાક વાંચી લેજો.